સુરત ડીઆઈઈટી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય સંજયભાઈ બારડે ધોરણ ત્રીજી પાંચના અંગ્રેજી તાલીમ વર્ગની મુલાકાત લીધી બી આર સી ભવન માંગરોળ ખાતે માંગરોળ તાલુકાના ધોરણ ત્રીજી પાંચમાં અંગ્રેજી શિક્ષણ કાર્ય કરાવતા શિક્ષકોની પેડાગોજી આધારિત તાલીમનું આયોજન તારીખ ઓગણીસને વીસ કરવામાં આવેલ છે જેમાં ચોરાણું જેટલા શિક્ષકોને માસ્ટર ટ્રેનર દ્વારા પ્રવૃત્તિ દ્વારા તાલીમ આપવામાં આવેલ છે તાલીમ વર્ગની પ્રથમ દિવસે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરતના પ્રાચાર્ય શ્રી સંજયભાઈ બારડ દ્વારા મુલાકાત લેવામાં આવેલ અને તાલીમ લઈ રહેલ શિક્ષકોને માર્ગદર્શન આપવામાં આવેલ હતું તેઓની સાથે માંગરોળ બી આર સી હિરાભાઈ ભરવાડ પણ ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા હતા એમ હીરાભાઈ ભરવાડે અખબારી યાદીમાં જણાવેલ રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ મારું નામ ડૉક્ટર સંજયસિંહ બારડ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ઇન્ચાર્જ પ્રાચાર્ય તરીકે સેવા આપું છું આજના દિવસે ઓલપાડ અને માંગરોળ તાલુકામાં એ શિક્ષક તાલીમ ચાલે ત્રણથી પાંચની અંગ્રેજી વિષયની એની મુલાકાત લેવામાં આવી આ તાલીમ જીસીઆરટીના માર્ગદર્શન હેઠળ દરેક જિલ્લામાં જે તે વિષયના શિક્ષકો તાલીમ લે છે એ ખૂબ જ સારી રીતે તાલીમનું આયોજન કરે છે બિહારથી ભવન ખાતે પણ તાલીમો શરૂ થઈ છે જે પ્રવૃત્તિઓ અને જે પેડાગોજી અંતર્ગત જે કાર્યવાહી થાય છે તે પ્લાનિંગ મુજબ ખૂબ જ સરસ રીતે કામગીરી શિક્ષક કરી રહ્યા છે હવે આશા છે કે હવે પછી એ શિક્ષકો પોતાની શાળામાં જઈને અહીં જે ટ્રેનિંગ લીધી એ ટ્રેનિંગ આધારિત જે કંઈ પ્રવૃત્તિ કરવામાં આવી તે પ્રવૃત્તિનો અમલ શાળામાં થશે અને ભવિષ્યમાં બાળકો પાસે જે અપેક્ષા રાખીએ છે સારા પરિણામની એ સારા પરિણામ વિશે સરકારશ્રી પણ અપેક્ષા રાખી શકશે અને આશા રાખીએ છીએ કે આપણે સફળતા આપણનેમાં મળશે થેન્ક યુ